શિયાળાની કડકડતી ઠંડીમાં પાલકના તીખા તમતમતા પુડલા અને મસાલાવાળી ચા મળી જાય તો મજા પડી જાય. તો ચાલો એના માટે આજે આપણે બનાવીએ પાલકના પુડલા. એના માટે મેં 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. એની અંદર મસાલા કરી લઈએ. 1 ચમચી જેટલું મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી અજમા લીધેલા છે. આ બધું જ એડ કરી અને લોટની અંદર થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર રેડી કરવાનું છે. એક સાથે બધું પાણી એડ નથી કરવાનું. આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને બેટર રેડી કરી લેવાનું છે. પછી એની અંદર લીલા ધાણા એડ કરવાના છે, જે 1 વાટકી જેટલા છે. તીખા લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ એડ કરવાની છે. છીણેલું ગાજર એડ કરવાનું છે, છીણેલી દૂધી એડ કરવાની છે અને ટામેટાની ગ્રેવી એડ કરવાની છે. આ બધું એડ કર્યા પછી પાલકની ભાજી એડ કરી દેવાની છે, જે ઝીણા ઝીણી આપણે કટ કરેલી છે, જે 2 વાટકી જેટલી છે. આ રીતે બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું અને બેટરને આપણે અડધો કલાક માટે રેસ્ટ માટે મૂકી દેવાનું છે. આ રીતે ઢાંકી અને મૂકી રાખશું. પછી ગેસ ચાલુ કરી અને નોનસ્ટિક પેન મૂકી અને તેલ લગાવી લેવાનું છે. બેટર મૂકી અને આ રીતે સરસ રીતે ફેલાઈ લેવાનું છે. નોનસ્ટિક પેન હોવાથી વધારે પડતા તેલનો ઉપયોગ નથી થતો અને ઉથલી પણ જલ્દી જાય છે. જો આ જ પુડલા તમે લોખંડની તવીમાં કરશો તો તેલનો ઉપયોગ વધારે થશે. આ રીતે પલટાવી પલટાવી અને સરસ તળી લેવાનું છે આપણે. આ જ રીતે આ બધા પુડલા આપણે બનાવી લઈશું. પુડલામાં પાલકની ભાજીનો ઉપયોગ હોવાથી એકદમ સોફ્ટ બને છે. આ રીતે બધા જ પુડલા આપણે બનાવી લઈએ. આ પુડલા રેડી થઈ ગયા છે, એને એક ડીશમાં કાઢી લઈશું. આ પુડલા જોડે ગરમ ગરમ ચા પણ બહુ સરસ લાગે છે. સોસ જોડે અને દહીં જોડે પણ પુડલા સારા લાગે છે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.